નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. રાજપીપળાના હૃદયમાં ઊંચું સ્થાન ધરાવતું સીવન મેમોરિયલ ક્લોક ટાવર એટલે કે લાલ ટાવર સમયના વેણ અને પ્રવાહનો મૂક સાક્ષી છે. એકસો અઠ્યાવીસ વર્ષ પહેલાં બાંધવામાં આવેલી આ પ્રતિષ્ઠિત ઇમારત રાજપીપળાના રજવાડા સમય અને લોકજીવન ઇતિહાસના વારસા અને ગૌરવનું પ્રતીક છે. સીવન મેમોરિયલ ક્લોક ટાવર એટલે કે લાલ ટાવર રજવાડાના યુગ દરમિયાન ગોહિલ વંશના શાસન હેઠળ બાંધવામાં આવ્યું હતું. તે એક મહત્વપૂર્ણ સ્કોટિશ એન્જિનિયર એલેક્ઝાન્ડર સિવાનની યાદમાં બાંધવામાં આવ્યું હતું. એલેક્ઝાન્ડર સિવન એકસો અઠ્યાવીસ વર્ષ પહેલાં રાજપીપળા નગરની રચના અને ઐતિહાસિક ઇમારતોના બાંધકામમાં તેમણે મુખ્ય ભૂમિકા ભજવી હતી અને એટલે જ તેમની યાદગીરી અને શ્રદ્ધાંજલિ માટે આ ટાવરનું નિર્માણ કરાયું હતું. લાલ ટાવરનો ફાઉન્ડેશન સ્ટોન એટલે કે પાયો એકત્રીસ ઓગસ્ટ અઢારસો ચોરાણુંના રોજ બ્રિટિશ સરકારના પોલિટિકલ એજન્ટ જે પોલેન દ્વારા નાખવામાં આવ્યો હતો. બે વર્ષની કામગીરી અને રૂપિયા દસ હજાર છસો એકસઠના ખર્ચે તૈયાર થયેલો આ સીવન મેમોરિયલ ક્લોક ટાવરને પંદર ઓક્ટોબર અઢારસો છન્નુંમાં ઉદ્ઘાટન કરી ખુલ્લું મૂકવામાં આવ્યો હતો. રાજપીપળા ગુજરાતના સૌથી અગ્રણી રજવાડાઓ પૈકીનું એક હતું, જે તેના પ્રગતિશીલ શાસકો અને સ્થાપત્યો માટે જાણીતું હતું. રાજપીપળા સ્ટેટના શાસકોમાં ખાસ કરીને વિજયસિંહજી મહારાજ વિકાસને પ્રોત્સાહન આપવા ભારતીય અને યુરોપિયન શૈલીનું મિશ્રણ ધરાવતી ઇમારતોનું નિર્માણ કરવા માટે જાણીતા હતા. રાજપીપળા સ્ટેટની આ ઐતિહાસિક ઇમારતો આજે પણ વિદેશી ટુરિસ્ટોને આકર્ષે છે. તેઓ જ્યારે પણ નર્મદા જિલ્લાની મુલાકાતે આવે છે ત્યારે રાજપીપળા નગરની આ ઐતિહાસિક ઇમારતોને નિહાળવા અચૂક આવે છે, પણ તેની જર્જરિત હાલત જોઈને તેઓ સ્થાનિક વહીવટીતંત્ર માટે એક નેગેટિવ ઇમેજ લઈને જાય. ગત સપ્ટેમ્બર માસમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસે સરકાર દ્વારા જાહેર કરાયેલા કાર્યક્રમો પૈકીનું એક કાર્યક્રમ સ્વચ્છતા હી સેવા એ બેનર હેઠળ નર્મદા જિલ્લાના કલેક્ટર એસ કે મોદીએ જાહેરાત કરી હતી કે આ સમયગાળા દરમિયાન રાજપીપળા નગરની ઐતિહાસિક ઇમારતોની સાફ સફાઈ કરવામાં આવશે, પરંતુ તેમની જાહેરાત છતાં પણ સ્થાનિક નગરપાલિકાનું વહીવટી તંત્રના પેટનું પાણી હલ્યું જ નહોતું અને કોઈ સફાઈ કરવામાં આવી નથી. જુઓ કલેક્ટરશ્રીએ શું કહ્યું હતું.
બિલકુલ, જે આઇકોનિક સ્થળની વાત કરી છે એ આઇકોનિક સ્થળની અંદર સફેદ ટાવરથી લઈને લાલ ટાવરથી લઈને ગાર્ડનથી લઈને આપણો જે ટાઉન હોલ છે એ પણ એક ઐતિહાસિક છે. તો આ બધા ની પણ આજુબાજુની સાફ સફાઈ થશે, એને પણ અંદરના ભાગે બહારના ભાગે દરેક જગ્યાએ સાફ કરશે.
લાલ ટાવર એકસો અઠ્યાવીસ વર્ષ પહેલાં બન્યો અને આજે પણ અડીખમ છે અને આજના શાસકોના બનાવેલા બ્રિજ એકાદ બે વર્ષમાં જ લબડી પડે છે. આ વાત લાલ ટાવરના પતનની નથી, એના રિસ્ટોરેશન માટેની છે. જો આ ઐતિહાસિક ઇમારતને સમય રહેતા બચાવી નહીં લેવાય તો આવનાર પેઢી માટે રાજપીપળા નગરનું ઐતિહાસિક વારસો ભૂંસાઈ જશે. જો નગરના જાગૃત લોકો આગળ આવે અને ઐતિહાસિક વારસાને બચાવવા માટેની ચળવળ ચલાવે તો ચોક્કસથી આવનારી પેઢીઓ માટે આ વારસો જીવંત રહી શકે તેમ છે. આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી લખજો. ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક બટન પ્રેસ કરજો અને બેલ આઇકન પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને નવા આવતા વિડીયોની જાણકારી તમને સૌથી પહેલાં મળે. ત્યારે ફરી મળીશું નવા વિડીયોમાં.